Hello guys, welcome to my YouTube channel. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો પાછો આવી ગયો આપણા બ્લોગમાં ને આજે જાય છે આપણે આખી ગાડી ભરીને નીકળી ગયા નાવા માટે.
કેસે કેસે લોગ.
તો મળી પછી તમને લોકેશન ઉપર જઈને. અને ફાઇનલી પહોંચી ગયા આપણે આપણા લોકેશન ઉપર. અને આ એન્ટર થતા જ લોકેશન તો કંઈક સારું દેખાય છે. અને પછી તો હવે જાય આપણે આગળ ગાડી પાર્ક કરીને. જો મારી છાંય જવા દો.
મોટા આવ્યા લા જો.
હમ હમ.
આપણે છીએ. હા, જો આ મસ્ત છે.
આપણે ફોન કર્યો આપણે તો એ તો પછી બદલાઈ લેવાની જગ્યા.
વળી જાય હો. કોણ આવશે બદલાવા?
હું. અને ગાડીમાંથી ઉતરીને આપણે બધા છોકરાઓને એક એક વસ્તુ પકડાઈ દીધી છે. નાવા આવ્યા તો કંઈક કામ તો કરવા જોઈએ ને, મફતમાં કોઈ થોડા નવડાવશે. તો મળીએ આપણે અંદર પુલ આગળ જઈને. અને પહોંચી ગયા આપણે ફાઇનલી લોકેશન ઉપર. અને લોકેશન તો સારું છે હવે.
ગીતા મામાને કયો. હાલો. આ જો કેને વાર નહીં ખામાં. હવે નાઈને બધા ભૂખા છે એટલે હવે જમવા જાય છે.
જો ઢીંગુ પડી જો.
મજા આવે એવી હોય. આ છે ઉનામાં આવેલું છે તપોવનના પાટિયાની આગળ શીતલ રિસોર્ટ.
આ નાગો હિંચકા ખાય.
જમી લ્યો એ. જમી લ્યો તો પેલા છાની મુનિયો.
મને જમવું રે નથી, જમવું રે, જમવું રે નથી, જમવું રે.
હવે ન્યા રહી ગયા તા.
જમવું રે નથી, જમવું રે.
હું નથી જમવું.
નાના ગરમ છે.
આ લોકો જમવાનું.
અને હવે જમીન આવતા રહ્યા પાછા અને ઉને છે ઈશાન જાય છે પાછા પાણી ભરવા, એટલે હવે પાણી ભરી આવી અને પછી પડી અંદર નાવા માટે. ઈશાન દુકાન રહી છે.
બંધ છે પણ ખોલતા જ નથી. રાતે હાવ અંધારું હોય, કાંઈ હોય જ નહીં.
લાગે છે એવું અંધારું હોય જ.
હાલે બોટલ લે.
ના, એમ તો હાંજે તો ખાવામાં હાલશે કિરણ બપોરના. હા હા, લાવું જો મેં તારો ટુવાલ રાખ્યો અહીંયા, કપડા નાખે અહીંયા જ બદલી નાખો. પેલા આઈએ, પેલા માથું કોરું કરાયો. ટુવાલ લેતી આવ.
એ કુસી પીપી કરીને નીકળ્યા છે. નાવા જાવ હાલો. વારા ફરતી બાથરૂમ ટુવાલ ન્યા જ છે.
The next day.
અને ગાઈસ, નીકળી ગયા છે આપણે ઘરે જવા માટે અને થઈ ગયા આપણે ઉનાથી આજે રિટર્ન અને જાય છે હવે ઘર બાજુ.
ગાંઠિયા મસ્ત હતો.
અને તો હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હવે મળશું આપણે પાછા આપણા નવા વ્લોગ સાથે.